અમદાવાદ કોલેજને AMCએ સીલ કરી. પાલડીની પ્રભુદાસ ઠક્કર આર્ટ્સ કોમર્સ કોલેજને સીલ કરી દેવામાં આવી. પ્રોપર્ટી ટેક્સ બાકી હોવાથી પરીક્ષા પૂર્વે જ કાર્યવાહી કરવામાં આવી. AMCનો 11,77,000 રૂપિયાનું ટેક્સ બાકી હતું, ત્યારે મધ્ય સત્ર કામગીરી અટકતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પહોંચી. હોલ ટિકિટ વહેંચણીના સમયે જ કોલેજ સીલ થતા વિદ્યાર્થીઓ પણ પરેશાન બન્યા. અધ્યાપક મંડળે તાત્કાલિક સીલ ખોલવા રજૂઆત કરી. વિદ્યાર્થીઓના હિતમાં સીલ ખોલવાની માંગ ઉઠી તો હોલ ટિકિટ કોલેજમાં હોવા છતાં અને અભ્યાસક્રમ અધૂરો હોવાની સ્થિતિમાં હવે વિદ્યાર્થીઓ જોવા મળ્યા. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રીમા દોશી પાસેથી. રીમા, અમદાવાદ કોલેજમાં કહી શકાય કે AMCએ સીલ કરી છે. પાલડીની પ્રભુદાસ ઠક્કર આર્ટ્સ કોમર્સ કોલેજને સીલ કરી દેવામાં આવી. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. કોઈ કોલેજના સંચાલકો સાથે આપની વાતચીત થઈ કે કેમ?
જી, ખાસ તો વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હાલ બાકી ટેક્સ, પ્રોપર્ટી ટેક્સને લઈને ખાસ ઝુંબેશો ચાલી રહી છે. 10 લાખથી વધુ જે પણ એકમોનો પ્રોપર્ટી ટેક્સ બાકી હોય છે તેને સીલ કરવાની કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. ત્યારે તે જ અંતર્ગત કોર્પોરેશન દ્વારા 2 દિવસ અગાઉ પ્રભુદાસ ઠક્કર કોલેજને નોટિસ પણ પાઠવવામાં આવી હતી અને સીલ કરવાની વાત 2 દિવસ પહેલા જ કરાઈ હતી, પરંતુ કોલેજ સમક્ષથી 2 દિવસ જેટલો સમય છે તે માંગવામાં આવ્યો હતો, પરંતુ 2 દિવસ વીત્યા છતાં પણ કોલેજ દ્વારા ટેક્સની ભરપાઈ નહીં કરાતા અમદાવાદ મહાનગરપાલિકાએ હવે અંતે આ પ્રભુદાસ ઠક્કર કોલેજ છે જે અમદાવાદના પાલડી ખાતે આવેલી છે તેને સીલ મારી છે. કોલેજનો 11 લાખથી પણ વધુનો પ્રોપર્ટી ટેક્સ ભરવાનો બાકી છે. ત્યારે બીજી તરફ સવાલ એ છે કે એક તરફ પરીક્ષાની હોલ ટિકિટ છે તે પણ કોલેજની અંદર છે અને તેનું પણ ડિસ્ટ્રીબ્યુશન બાકી છે, ત્યારે તેની વચ્ચે કોર્પોરેશન દ્વારા હાલ આ સીલ કરી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ શાળાના જે શિક્ષકો અને પ્રાધ્યાપકો છે તેમના દ્વારા એક માંગ ઉઠી છે કે આ સીલ છે તેને ખોલવામાં આવે અને જે બાળકોનું ભવિષ્ય ન બગડે તેને અનુલક્ષીને કોર્પોરેશન તરફથી પણ તેમણે ક્યાંક રહેમની માંગણી કરી છે. ત્યારે હવે જોવાનું એ જ છે કે શું કોર્પોરેશન સોમવારે હોલ ટિકિટ મળી શકે તે માટે આ સીલ છે તે ખોલશે કે કેમ. જી.
જી, ધન્યવાદ જાણકારી બદલ.